ગુજરાતમાં ભાજપે ગુજરાતમાંથી ચાર રાજ્યસભાના સાંસદના નામો જાહેર કર્યા છે, જેમાં ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયાના નામની પણ જાહેરાત કરાઈ છે. ત્યારે મીડિયા સાથે રૂબરૂ થયેલા શહેરના વરિષ્ઠ અગ્રણીએ આ પ્રસંગે પોતાના ભાવો વ્યક્ત કર્યા હતા. ગુજરાતમાં ભાજપે રાજ્યસભા ચૂંટણી માટે ચાર ઉમેદવારોની નામોની જાહેરાત કરી દીધી છે, જેમાં એક નામ હીરા ઉદ્યોગકાર ગોવિંદ ધોળકિયાનું નામ પણ છે. ગોવિંદ ધોળકિયાને ડાયમંડ કિંગ તરીકે ઓળખવામાં આવે છે. ગોવિંદ ધોળકિયા મૂળ અમરેલી જિલ્લાના દુધલા ગામના વતની છે. તેર વર્ષની ઉંમરે તે ઓગણીસો ચોસઠમાં surat આવી ગયા હતા અને હીરા ઉદ્યોગ તેમની સફર શરૂ કરી હતી. આજે હીરા ઉદ્યોગમાં દેશ વિદેશમાં તેમનું નામ જાણીતું છે. ગોવિંદ ધોળકિયા સામાજિક પ્રવૃત્તિ સાથે પણ જોડાયેલા છે. હાલમાં તેની એસઆરકે એટલે કે શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડ મૂલ્ય એક અબજ ડોલરથી વધુ. તો તેમના નામની જાહેરાત બાદ તેમણે મીડિયા સાથે વાત કરી હતી.
જયરામજી કે મિત્રો, તો ભગવાનની કૃપાથી આજે જે રાજ્યસભામાં મને મોકલવા માટે મારી પસંદગી થઈ અને એ એક જાણે કે મને કોઈ જાતનું સપનું પણ ક્યારેય આવ્યું નહોતું ને ખ્યાલ નહોતો. સવારે જ્યારે દસ વાગે અમિતભાઈનો ફોન આવ્યો કે તમારી તમને રાજ્યસભામાં મોકલવાના છે, તો મેં એને કીધું પણ મને તમે ખબર નથી કાંઈ, મારે politics માં નથી. તો કે તમે આમાં politics નથી, રાજ્યસભા એ રાષ્ટ્રની એક સેવા કરવાની છે અને અમે રાષ્ટ્રની સેવા કરી એટલે અમે ને નરેન્દ્રભાઈએ ને જેપી નડ્ડા સાહેબે ત્રણેય નક્કી કર્યું છે, એટલે હવે તમારે કાંઈ વિચારવાનું નથી, કારણ કે અમે જે નિર્ણય લીધો હોય એ રાષ્ટ્રહિતનો અને તમારા પણ હિતનો, સમાજના હિતનો લીધો હોય, એટલે તમે હવે ફોર્મ ભરવાનું છે એ ભરી દેજો. એટલે મેં કીધું ભાઈ અઘરું બહુ છે, તો કે કાંઈ અઘરું જ નહીં, તમને અઘરું કામ હોતું જ નથી, આ તો તમે જે કરી રહ્યા છો એનું એ તમારે કરવાનું છે. એટલે પછી આ સમાચાર.